અરવલ્લીથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અરવલ્લીમાં ખાતરના ભાવ વધારા મામલે કોંગ્રેસ જે છે મેદાન આવ્યું છે. આપને જણાવી દઈએ કે જિલ્લા કોંગ્રેસ પ્રમુખનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓએ જણાવ્યું, રાસાયણિક ખાતરોમાં તોતિંગ ભાવ વધારો, ભાવ વધારો સરકાર તાત્કાલિક પાછો ખેંચે. એક થેલીએ બસો સાઠ ઉપરાંતનો થયો છે ભાવ વધારો. જિલ્લામાં યુરિયા ખાતરમાં અસામાન્ય જથ્થો, ખેડૂતોના હકનું ખાતર બીજે પધરાવ્યાના આક્ષેપ કરવામાં આવ્યો છે. આવું થયું હોય તો કાર્યવાહી થવી જોઈએ. યુરિયા ખાતર વિક્રેતાઓને અપાઈ છે નોટિસ. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલનું નિવેદન સામે આવ્યું છે.
અરવલ્લી જિલ્લો ખેતી અને પશુપાલન પર નભતો જિલ્લો છે. આ જિલ્લામાં એક પણ એવો કોઈ મોટો ઉદ્યોગ નથી કે જેના કારણે રોજી મળી શકે. ત્યારે મુખ્યત્વે ખેતી અને પશુપાલન પર લોકો નિર્ભર થતા હોય છે. તાજેતરમાં પશુપાલનના ભાવ વધારા મુદ્દે પણ ખૂબ મોટું આંદોલન થયું, છતાં પણ એમાં પરિણામ કંઈ મળ્યું નથી. હાલ ખેડૂતોને ખાતરના જે ભાવો, રાસાયણિક ખાતરોના જે ભાવો છે એ ભાવોની અંદર પણ ખૂબ તોતિંગ ભાવ વધારો કરવામાં આવ્યો છે. અગાઉ રાસાયણિક ખાતર જે પોટાશ જે પંદરસો ને પાંત્રીસ રૂપિયે મળતું હતું એ અત્યારે અઢારસો રૂપિયે એક એ એક બેગ મળે છે, એટલે કે બસો ને પાસઠ રૂપિયા. અને એનપીકે ખાતરની અંદર બસો ને એંસી રૂપિયા પર બેગે તોતિંગ ભાવ વધારો કરવામાં આવ્યો છે, જેના કારણે ખેડૂતોને પડતા ઉપર પાટું છે. વરસાદ વધુ પડવાના કારણે આ જિલ્લામાં પાક નિષ્ફળ ગયો છે. બીજી તરફ ખાતરની એક બાજુ ભાવ વધારો પણ તોતિંગ કર્યો છે, જેના કારણે ખેડૂતોમાં ભારે આક્રોશ છે. આ ભાવ વધારો તાત્કાલિક ધોરણે પાછો ખેંચવો જોઈએ.